કાજલ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના માંડવી અંબે માતા મંદિરની ગલીમાં રસ્તા વચ્ચે પથારા મૂકવા બાબતે ગઈકાલે થયેલ વબાલમાં વોર્ડ નંબર ચૌદના પૂર્વ કોર્પોરેટર મિનેશ શાહ સાથે સ્થાનિક વેપારીઓનો વિવાદ બાદ આજ રોજ ઘડિયાળી પોલ અંબે માતા મંદિર વિસ્તારના વેપારીઓ દ્વારા દુકાનો બંધ પાડી કોર્પોરેટરની દાદાગીરીનો વિરોધ કર્યો હતો. સ્થાનિક વેપારીઓએ આક્ષેપ સાથે જણાવ્યું હતું કે પૂર્વ કોર્પોરેટર મિનેશ શાહ દ્વારા બેફામ ગારો અને અભદ્ર ભાષા બોલવામાં આવી હતી. તેના વિરોધમાં આજે અમે વેપારીઓ દ્વારા દુકાનો બંધ પાડી છે. રિપોર્ટ સાદિક કાજલવાલા.
સારું, હું તમને કાલે આપી દઉં છું, કાલે.
આજે શેના માટે બંધ પાડ્યું છે?
કાલે સાંજે વોર્ડ નંબર ચૌદના પૂર્વ નગરસેવક મિનેશભાઈ શાહ જે એમની એક્ટિવા લઈને આવી રહ્યા હતા, એમને થોડું અડચણરૂપ થતું હતું, દબાણો નડતા હતા, એટલે પહેલા પથારાવાળાને ટોક્યા, એટલે પહેલા પથારાના છોકરાએ માણસે જાઓ ભાઈ, મારા શેઠ આવે એટલે હું હટાવી દઉં છું. નેક્સ્ટ સ્ટોપ અંદર ગલીમાં એન્ટ્રી લે છે, એટલે એન્ટ્રીમાં રાઈટ હેન્ડ પર મારો દુકાન છે અને મેં થોડું બહાર લગાવ્યું છે, આપણે કબૂલે છે બહાર લગાવ્યું છે. મારા ફાધર તોતેર વર્ષની ઉંમરના માણસને બીભત્સ અપશબ્દ આજે નગરસેવક, નગરસેવક એટલે પૂર્વ નગરસેવક, જે હાલના નગરસેવક ને પૂર્વ નગરસેવકે આ રીતનો જે જવાબ આપે છે, હટાઈ દો, આમ છે તેમ છે. દર પંદર વીસ દિવસ મહિનો થાય એટલે અમને ટોર્ચરિંગ કરવાનું, માનસિક રીતે હેરાન કરવાના, અમારા લીધે છે હું મારી કમ્પ્લેનો આવે છે, આ છે તે છે. અને જોડે જોડે આજે તોતેર વર્ષના મારા ફાધરને અપશબ્દ બોલવા એ યોગ્ય નથી. મારા ફાધરે મને મેસેજ આપ્યો, હું નતો હાલમાં શોપ પર, હું આવ્યો પાંચ જ મિનિટમાં અને પાંચ મિનિટમાં અભિજીત સોનીની દુકાને ગયો. હજુ અભિજીત સોનીની દુકાને પહોંચું છું, પહોંચ્યો અને એના કાચ ખોલીને બંનેએ મિનેશ શાહ અને અભિજીત સોની અમે બંને પર અમારા પર એટેક એવા કર્યા કે પોલીસ પણ અમને ના કરે એવા એટેકમાં ધક્કા મારી મારીને અને ગારો બોલીને ગારો બોલી બોલીને અમને અહીંયા નાકા સુધી લઈ આવ્યા. અમારી અમારી અમે એટલું કહ્યું, આજે તોતેર વર્ષનો માણસ અરે ગાર બોલવા સસ્પેન્ડ નથી, સસ્પેન્ડ નથી.
અમે એને કીધું કે ભાઈ, ગાળા ગાળી નહીં કર, ગાળવા નહીં બોલવાનું. અને મને એટેક વાળો માણસ છું પાછો, અને મેં કે તું એટેક વાળો માણસ છું, ધક્કા ના મારી.
અમને અમને ગારો અમને ગારો ના બોલશો, ગારો બોલ્યા વગર વાત કરો. કેમ કે કેમ કે કેમ કે ચાર દરવાજા નહીં, વડોદરામાં ખાલી આ દવે પરિવાર જ પથારો લગાવે છે, બીજા બધાની આંખો પર પટ્ટી મારી છે.
આ તો ભાજપનો માણસ લઠ્ઠાગીરી છે આ તો.
અચ્છા, હડતાલ તમારી ક્યાં સુધી ચાલુ રહેવાની છે?
હડતાલ હવે થોડા ટાઈમમાં અમે સમાપ્ત કરી દઈશું, કેમ કે અમને પણ આગળથી પણ આવી ગયા છે ફોન, અને હવે અમે લીગલી જે કાર્યવાહી હતી અમે સમાપ્ત કરીશું થોડીક જ વારમાં. હવે મારો પાર્થ દવે, મારા ફાધર બાલકૃષ્ણભાઈ દવે, અને મારી દુકાન હું ધરાવું છું અને હું લીગલી બહાર લગાવું છું, નથી લગાવતો નથી.
આપનો પરિચય?
હું સંમત છું કે બોલવાની તરીકા થોડીક અલગ રીતની હવે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।